સીતારામ બધાયની જય લીરબાઈમાં ગુડ મોર્નિંગ કી હે બધાય મજામાં? તો અટાણ હવારના સાડા નવ પોણા દસ જેવું થયું અને મેં બધું કામ કરી લીધું ને ભરત ગો ખાઈને થોડુંક કામ હતું તી. ને જો અટાણે ત્યાં ઝીણો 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 વરસાદ ચાલુ હે અમારે. તમારે કેવો વરસાદ હે એ કમેન્ટમાં કીજો. અમારે ત્યાં કાલે રૂંઢે એ ખરે એવડું ઠાવકું આવે ગયું ને અટાણે પર અમારે વરસાદ ચાલુ હે. તમારે કેવો હે એ કમેન્ટમાં કીજો. તો જોર ઉપર ઝીણો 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 વરસાદ વરહે, ઠંડુ ઠંડુ વાતાવરણ હે. જો કેવા મસ્તીના વાદળ હે, વાદળા કેવા મસ્ત હે જોતા. તો જો કેવા મસ્તીના વાદળા હે, ઝીણો ઝીણો વરસાદ વરહે. તો વરસાદ ભલે આવે પણ આપણે આપણું કામ મૂકવાનું નહીં. તો જો મારે થોડાક લુગડા ધોવાના હે, બાકી બીજું બધું કામ થઈ ગયું. અને કાલે સાતમ હે તો કાલે લુગડા ધોવાય નહીં. ને અમારે આજ જુનાગઢ જવાનું હે, સાતમ આઠમ અમારે જુનાગઢ કરવાની હે. તો હાલો હું લુગડા ધોવાઈ નાખા, ભરત આવે એ પેલા, પછી ભરત આવે તો સા પાણી પીએ.
હાલો મિત્રો, તો કેમ છે બધા મજામાં? તો મજામાં જ હે. ગુડ મોર્નિંગ. ને જો કૃષ્ણ આજે લુગડા નો ધોવા લીધા ને તાતા આપણે ભાઈડા બંદા હે ને ખાણીથી પૂગે આવ્યા, બરાબર? એટલે જો આ લુગડા ધોવે, જો ધોવે.
હાય, જો મારા એટલા લુગડા ધોવાના હે, એટલા ધોવાઈ ગયા ને તાતા ભરત ચા પીવા પૂગે આવ્યો.
હાય. હમ એટલે શેટેથી જરા કઈ ઉભાઈ શેટેરું, બરાબર? આમાં લુગડા ધબધબાવે, લુગડા ધબધબાવે નાખે, આપણે ધબધબાવે નાખે, બરાબર?
નકર દેખાય નહીં કોઈ.
એટલે જો વરસાદ જેવું હે ફૂલ, જો આ પાછળ થોડીક લાઇટિંગ વધે ગઈ, પણ આજ સાંજ સુધી નો આવે ને તો સારું, કે કે અમારે હાંજક ના નીકળવાનું છે જુનાગઢ.
હા,
જુનાગઢ પૂગે જાય પછી ભલીની આવે ગિરનારની ગોદમાં ધબધબાટી બોલાવવાની હે, બરાબર? અરે જો વરસાદ નહીં આવે ને તો અમે લોકો જાશું ગિરનાર.
જુનાગઢ.
ગિરનાર પછી ત્યાંના તમે આપણે મુખ્ય બ્લોગ એવું કહીને ગિરનાર.
નાના બ્લોગ મૂક્યું અમે બનાવે ફરીવાર જાય હું ને એ બધા અમે બ્લોગ મૂક્યું, તો જોતા રહીજો અને સપોર્ટ કરતા રહીજો,
હા, ગિરનાર. હા, તો એ સબસ્ક્રાઇબ કરો,
શેર કરો.
હા, તો આવું બધું હે મિત્રો.
તો કાલે વ્લોગ તો મૂક્યો હતો બરોબર, જરાક ઉતામરી ઉતામરી કાલે કામ જાજુ હતું એટલે કઈ બહુ ઠીકઠાક છે મારી દ્રષ્ટિએ, એટલે બહુ સારો જોઈએ એવો નતો બન્યો, પણ આમાં બનાવીએ. હું ઘેર ઓછો હોય, પછી કિશોરી હજે શીખે બધું, એંસી ટકા તો આવડે ગયું એટલે નથી વાંધો. હું હાજર ઓછો હોય એટલે એ બનાવે. ઝડપ કહે ને કહે ને ફોલ કહી ના. હા, હું એક દી પડ્યો તો એ જોડે.
હા,
હમ હું એક દી સવારમાં લેફ્ટ બાઇકમાં ગાડીમાંથી મોટરસાયકલ હેઠો પડે ગયો તો મારા વાલા, હાવ આખે આખો હેઠો પડે ગયો. એ ભરાઈ રહ્યો તો મારો વાલા. તમને કામ લાગતું તું હેઠો પડે નહીં ભરાઈ રહ્યો? અરે ભરાઈ રહ્યો.
આખો ભરાઈ રહ્યો તો પછી લુગડા બદલાવ્યા પડ્યા.
હા હા, તો જો ઈ લુગડાની ધબધબાટી બોલે તો ધબધબાટી બોલાવે,
પછી લુગડા ધોવેલા, પછી મસ્ત કડક ચા પીએ.
કડક ચા પીએ ને અમારે થોડાક પછી કોમેડી વિડીયા બનાવવાના હે, એ બનાવે ને પછી
અને અમારું કોમેડી વિડીયાનું કિરદાર ચાલુ જ છે હો, એમાં જોતા રહીજો.
હા એ અમારે વિડીયા ચાલુ જ છે. ઇન્સ્ટાગ્રામમાં ભરતો મેર, ફેસબુકમાં ભરતો મેર, બરાબર. એટલે એમાંય ફૂલ હાલે હજ, થોડું થોડું તમારા સપોર્ટથી તમારા આશીર્વાદથી, એટલે યુટ્યુબમાં હાલે જાય એટલે રેડી. બીજું શું જોઈએ? બધાય જેવા આપણે પ્રોફેશનલ બ્લોગર ને તમે દેશી બ્લોગર છો, દેશી. પણ એ તો પ્રોફેશનલ હોય ને, આપણે પ્રોફેશનલ નથી. ને આ અમારી મઢુલી છે, બે જણા રહીએ, બરોબર, મસ્ત.
આઈજો મારી મઢુલીમાં કારક ચા પીવા આઈજો મારી મઢુલીમાં કારક.
હા, કારક ચા પીવા આવજો. જો આ ઓસરી, આ પાછળનું રૂમ, એક રૂમ હે, ઓસરી હે, આ સાઈડમાં રસોડું છે. આ અમે બનાવ્યો આગળ માંડવો, માસડો કઈ ને કેમ બાકી હે? હા હા, ઘર જીવો જ છે, રૂમ જીવો જ. પાણી બાણી પડે નહીં ભાઈ, એટલે એવું હે, મસ્ત જિંદગી જીવીએ ભાઈ, કભી ખુશી કભી ગમ વાળી.
હા, કબ ફાઇટિંગ, કભી ફાઇટિંગ તો કભી સબ ચલતા હે.
હા હા, કારક બાધેલી એવું કઈ ને, હા થઈ જાય, તબતબાટી બોલે જાય, એ તો બધાને બોલતી જ હોય એવું કઈ ને, બે અમે કહીએ ને ઘણા ન કહેતા હોય, અમાર ના બે તારે તબતબાટી બોલે.
અરે ફાઇટિંગ થઈ હાલે. અમારે કેવામાં કઈ હરમાવાનું ન હોય,
હા, એ તો થતું હોય બાત, પ્રેમ હોય ને ડખાય હોય.
હાલતું હોય હાલતું. હા હા, એ તો હાલે હાલે.
હા હા, તો
તો જો અટાણે ત્યાં ફાઇનલી લુગડા ધોવાનું હાલે.
તો લુગડા ધોઈ લઈ પછી આપણે ચા પાણી પીશું.
હમ.
તો જો ફાઇનલી મારા લુગડા ધોવાઈ ગયા અને મારા લુગડા હુકવાઈ પગા. જો મેં આ માછડા નાખ્યા, કેમ કે બહાર વરસાદ જેવું હે તે મેં બારણે નથી નાખ્યા. માછડા પવનના કપડા હુકાઈ જાહે.
તો ફાઇનલી જો મેં લુગડા ધોવાઈ નાખ્યા અને અમે સાપ પીએ લીધો ને ભરત ગો ખાણી ટમેટા દેવા. ને આજ તમારે શાક વઘારવાનું ને, કે અમારે ખાણીથી શાક આવી છે ને મારે ખાલી રોટલા જ કરવાના હે. તો જો મેં રોટલા કરી લીધા ને ભરત ખાણીથી હમણાં આવે શાક લઈને, તો અમે ખાઈ લઈએ. ખાઈને પછી થોડીક વાર લાંબા પડીએ, પછી થેલા ભરવાના હે તો ઈ ભર લાવું ને પછી નાઈ ધોવે અને જુનાગઢ જવા માટે નીકળીએ.
તો ગુડ આફ્ટરનૂન બધાયની. તો જો અમે નાઈ ધોવે તૈયાર થઈ ગયા જુનાગઢ જવા માટે.
કમ્પ્લીટ જો ચશ્મા બસમા લગાડે ને.
કમ્પ્લીટ. કેમ બાકી જો હીરો, રિયલ હીરો.
હા, પાછળ જો કીનો થેલો કા આવે છે.
આરી આરી આ બાજુ, આ બાજુ જો આ ઠેલો અમારો એવડો મોટો.
આ થેલો તમને થેલો ભરે ને જઈએ, બરોબર. એટલે હવે નીકળીએ અમે જુનાગઢ, બરાબર ને. કાલે ટાઈમ મળે તો જુનાગઢનો વ્લોગ આવશે, મારા કલે જાવ, બરાબર. એટલે આજ માટે રામ રામ, સીતારામ અને જય લીરબાઈમાં.
જય લીરબાઈમાં, નવા બ્લોગમાં મળીએ.
આવજો, Bye bye.
Like, share, subscribe કરી દીજો.